ગુજરાતી ફિલ્મ 'સાસણ'નું ગીરસોમનાથ વેરાવળ ખાતે પ્રમોશન અને પ્રીમિયર શો યોજાયો. તાજેતરમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ 'સાસણ'નું ગીરસોમનાથ વેરાવળ ખાતે આરાધના સિનેમા ખાતે પ્રમોશન અને પ્રીમિયર શો યોજાયો અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ધારાસભ્ય ભગવાનભાઈ બારડ અને ફિલ્મમાં લીડ રોલ ભજવતા હીરો ચિરાગભાઈ જાનીએ ફિલ્મ નિહાળી. સાસણ ફિલ્મ ગીર જંગલ, ગીરના માલધારીઓ અને ગીરના પ્રાણીઓના જીવનને આત્મસાત કરાવતી ફિલ્મ છે. ખાસ કરીને ગીર એ સિંહનું છે અને આ ગીરના નેસડામાં વસતા માલધારીઓ સિંહને આશરે રહે છે તેવું માને છે. સિંહને પોતાના પરિવારનો સભ્ય માલધારીઓ ગણે છે. આજે વેરાવળ ખાતે સાસણ ફિલ્મના પ્રમોશન માટે આવેલા આ ફિલ્મમાં લીડ રોલ ભજવતા સાઉથના સુપરસ્ટાર ચિરાગ જાની, જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા તેમજ તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ તેમજ ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ દિલીપસિંહ બારડ, સામાજિક કાર્યકર જગમાલાભાઈ વાળા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
એક ખાસ તો આપણા જિલ્લાના જે ચિરાગભાઈ છે એમનો એમાં રોલ છે અને પિક્ચર છે એ આપણા જે જિલ્લો છે આપણો એને ખૂબ જ અનુરૂપ બનાવેલ છે. સાસણની જે સાસણ એટલે સિંહ અને માલધારી બેયનો સમન્વય છે અને માલધારીઓ જ આ જંગલ અને સિંહને બચાવ્યા છે એવો ક્લિયર મેસેજ એક આ મૂવી આપે છે. અને બહાર જે ઘણાને એવી માન્યતા હોય કે ભાઈ માલધારીના કારણે જંગલને અને સિંહને નુકસાન થાય છે, તો એ માન્યતા દૂર કરવામાં આ પિક્ચર ખૂબ એમાં એનો અગત્યનો રોલ ભજવશે. અને મારી ખાસ તો આપણા બે જિલ્લા છે, જુનાગઢ અને ગીર સોમનાથ, કે જ્યાં સાસણનું જંગલ, સાસણ તો એક સિમ્બોલિક છે, બાકી ગીરનું જંગલ જે આવેલું છે, તો આપણે તો આ ફિલ્મને ખાસ નિહાળવી જોઈએ અને આવા સારા કન્સેપ્ટને આપણે સપોર્ટ કરવો જોઈએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.